રાજકોટના ખાનગી શાળા વેપારી મંડળે લગભગ પાંચ સંચાલકોએ મળી અને રાજકોટના નાના મોવા રોડ ઉપર એજ્યુ મોલ કરીને એજ્યુકેશન મોલ કર્યો છે જેમ ત્યાં પેનથી માંડીને પેન્સિલ સ્કૂલ બેગ શૂઝ યુનિફોર્મ તમામ ચીજ વસ્તુઓ મળે છે હવે રાજકોટ ખાનગી શાળા સંચાલક મંડળ છે તેમાં પાંચસો થી વધુ સ્કૂલો છે તેમાં અંદાજીત સાત થી આઠ લાખ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે હવે આ પાંચ શાળા સંચાલકોએ તમામ શાળાઓને સાથે મિલી ભગત કરી અને એવી સૂચનાઓ અપાવી છે કે ભાઈ તમે અહીંયાથી ખરીદી કરવા માટે તમે એને સુચન અને સર્ક્યુલર મોકલો તો 50% કમિશન તમારું અને 50% જે નફો છે એ અમારા એજ્યુકેશન મોલનો એટલે આવી રીતના રાજકોટના વિદ્યાર્થીઓ અને તેના વાલીઓને લૂંટવાનો એક પણ તક આ રાજકોટના શિક્ષણ માફિયાઓ છોડતા નથી એ ખૂબ જ શરમજનક બાબત છે જિલ્લા શિક્ષણ અધિકારીના જે પરિપત્રનો ઉલાળ્યો છતા આ શાળા સંચાલક મંડળો મીડિયાના અમુક મિત્રોને એવું કહે છે કે આપે આપીને શું કરશે નોટિસ જ આપશે ને 25000 નો દંડ આવશે એની સામે અમારે લોકો કરોડો રૂપિયાનો છે એટલે અમારું કોંગ્રેસનું સ્ટેન્ડ ક્લિયર છે

કાલે સવારે તો વિદ્યાર્થીઓને એવી પ્રકારની સૂચનાઓ આપવામાં આવશે કે તમે જે ઘરથી કરિયાણું અને જે ચીજ વસ્તુઓ લ્યો એ આ નહીં આ પ્રકારના મોલ તમે લ્યો એટલે ક્યાંક ને ક્યાંક આ વેપારી મનોવૃત્તિ ધરાવતા શાળા સંચાલકોને હવે સબક શીખવાડવાની જરૂર છે ત્યારે હું વાલીઓને અપીલ કરું છું કે તમને આ પ્રકારની કોઈ પણ જાતની કોઈ પણ સ્કૂલ તમને સૂચનાઓ આપે કે બુક યુનિફોર્મ શૂઝ અહીંયાથી લ્યો અમને જાણ કરો જિલ્લા શિક્ષણ અધિકારી ને જાણ કરો જે બજારની અંદર ચીજ વસ્તુઓ બસો સિત્તેર રૂપિયા કે બસો નેવું વસ્તુ મળતી હોય એજ્યુકેશન મન ની અંદર હજાર થી બારસો રૂપિયા ની મળે એટલે ક્યાંકને ક્યાંક વાલીઓને લૂંટવા માટેનો આ મોટો એક લૂંટખાના મોલ છે અને આ લૂંટખાના મોલ બંધ કરાવવા માટે અમે આવનારા સમયની અંદર નવા નવા રતનાત્મક કાર્યક્રમો કરી અને આ મોલની જે મોનોપોલી છે વાલીઓને લૂંટવાની એ સદંતરે બંધ કરાવું છું એ હું વાલીઓને વિશ્વાસ અપાવું છું અમારા ધ્યાન છેલ્લા બે દિવસથી આવ્યું છે અને વાલીઓએ અમને ફરિયાદ કરી છે અમે પ્રાથમિક તો અમે આજે જિલ્લા શિક્ષણ અધિકારીને ધ્યાન દોરવાના છે આવનારા સમયની અંદર આ મોલના માલિકોના ભેરાવો જરૂર પડશે કરશું જે પ્રકારના વાલીઓને લૂંટવા માટે અનેક પ્રકારની નવા નવા મોનોફોલી નો રાજકોટની અંદર જે ઉપયોગ થઈ રહ્યો છે લગભગ ગુજરાતમાં કોઈ શાળા સંચાલકો આવા પ્રકારની મનોવૃત્તિ નથી ધરાવતા ત્યારે હું મીડિયાના માધ્યમથી શાળા સંચાલકોને કહેવા માંગુ છું કે તમે એટલી એટલી ફ્રી મોટી લ્યો છો કરોડો રૂપિયા કમાવો છો તેમ છતાંય તમે વાલીઓને લૂંટવા માટે શાસન માટે આવા નવા નવા નુસ્ખાઓ તમે અપનાવો છો રાજકોટની અંદર નવા સાતસો થી આઠસો જે યુનિફોર્મ અને સ્ટેશનરીના વેપારીઓ છે એના ધંધા ઉપર તમે તનાવ મારી છે હમણાં જે પરિવારોનું રોજગાર ચાલતું હતું એ ગુજરાત ચલાવતું તમે બંધ કરી દીધું છે શા માટે તમે હજી ધરાતા નથી તમારું પેટ માપી શકાશે કે નહીં શકાશે હું ફરીથી શિક્ષણ મંત્રીને અપીલ કરું છું કે આ પ્રકારની

નથી વગર પરમિશન મંડપ લગાવેલ છે જે રીમુવ કરવા માટે તેમને ચેતવણી આપેલ છે પાંચ હજાર પેનલ્ટી આપવાની છે